આજ રોજ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા જે દર મહિનાના ત્રીજા રવિવારે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, તેમાં આજે આ વખતના દાતા તરીકે સ્વર્ગસ્થ છગનલાલ હિરજીભાઈ ભીમાણીના સ્મરણાર્થે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ઈસરા પાસે આવેલ બરણેશ્વર મહાદેવ મંદિરના મહંતના શિષ્યશ્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ કેમ્પમાં ઉપલેટા શહેર માનવ સેવા ટ્રસ્ટની સાથે રહીને દર અમાસે દરેક ઝૂંપડપટ્ટીના બાળકોને ભોજન પ્રસાદ આપતા દાતા શ્રી જયદીપસિંહ માકડ સૂર્યદીપવાળા તેમજ સામાજિક કાર્યકર્તા બેન શ્રી અસ્મિતાબેન મુરાણી તેમજ સંજયભાઈ મુરાણીનું જાહેર સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ આ કેમ્પમાં ખાસ કરીને માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત વિનામૂલ્યે ટ્યુશન ક્લાસ, ઇંગ્લિશ ટીચર તરીકે સેવા આપતા એસવેલ સાહેબનું પણ જાહેર સન્માન કરવામાં આવ્યું. આ કેમ્પમાં રણછોડદાસ આશ્રમ દ્વારા કુલ નેવું દર્દીઓને તપાસવામાં આવ્યા હતા, જેમાંથી બાવીસ દર્દીઓના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા હતા. આ કેમ્પમાં ડોક્ટર મહર્ષિ સોલંકી દ્વારા ચૌદ દર્દી તપાસવામાં આવ્યા હતા, જેમાંથી સાત દર્દીઓને સ્થળ ઉપર જ પગમાંથી કપાસી કાઢી આપવામાં આવી હતી. તેમજ આ કેમ્પમાં રાજકોટના અને અમારી સેવા સંસ્થા સાથે જોડાયેલા આદરણીય ડોક્ટર પિનાકિન ઉપાધ્યાય સાહેબ દ્વારા અઠ્યાવીસ દર્દીઓની તપાસવામાં આવ્યા હતા અને તેમને હાથ, પગ, કમર, મણકાની સારવાર કરી આપવામાં આવી હતી. તેમજ ચાંદનીબેન ઉપાધ્યાય તેમજ પ્રોફેસર હીરાલાલ મોરી દ્વારા સુજોગ સારવાર દ્વારા એકતાલીસ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા અને તેમને સ્થળ ઉપર સારવાર આપવામાં આવી હતી. આ કેમ્પના મુખ્ય દાતા છગનલાલ ભીમાણી પરિવાર વતી ચંદુભાઈ ભીમાણી ખાસ હાજર રહ્યા હતા અને તેમના હાથે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ હતું. તેમજ આવેલ દરેક દર્દીઓને ભોજન પ્રસાદ માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્રના રસોડે દાતાશ્રીના સહયોગથી ભોજન પ્રસાદ વ્યવસ્થા રાખવામાં આવેલ હતી. આ કેમ્પમાં માનવ સેવા ટ્રસ્ટ સાથે સંકળાયેલા કેશુબાપા સિનોજિયા, ગોવિંદ સાહેબ ધામેચા, શાંતિલાલ ગજેરા, વાછાણી સાહેબ, જગમાલભાઈ ડાંગર મજેઠીવાળા, બરણેશ્વર મહાદેવના મંદિરના મહંત શ્રી કેશુબાપા કેમ્પસમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પનું સંચાલન માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્રના સ્થાપક શ્રી લાલજીભાઈ રાઠોડ તેમજ એનાઉન્સર તરીકે અર્જુનભાઈ બાવરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પને સફળ બનાવવા માટે ડોક્ટર અર્જુન સાહેબ બાબરિયા, સંજયભાઈ માકડિયા, શાંતિલાલ ગજેરા તેમજ કેશુબાપા સિનોજિયા, દિનેશ સાહેબ કણસાગરા, સીવી જાવિયા, અસ્મિતાબેન મુરાણીએ જહેમત ઉઠાવી હતી.
મારા નાના ભાઈ છગનલાલ હિરજી ભીમાણીના ઓલા માટે આજે કેમ્પ રાખેલ છે માનવ સેવા ટ્રસ્ટ તરફથી. એટલે એનું કામ બહુ સારું છે અને અન્ય પ્રવૃત્તિ બહુ સારી કરે છે.
ઘણી જગ્યાએ કામ સારા છે. બધે માનવ સેવા, ટિફિન સેવા, વિદ્યાર્થીની સેવા, ભણવાની સેવા, બધી સેવા કરે છે. આ માનવ સેવા ટ્રસ્ટ લાલજીભાઈ તથા ચિણોજિયા સાહેબ તથા વગેરે સ્ટાફ બહુ સારું કામ કરે છે.
માનવ સેવા ટ્રસ્ટ દ્વારા દર મહિનાના ત્રીજા રવિવારે અંદાજિત સત્તર વર્ષ થયા આવા અનેકવિધ સેવા કાર્યો કરવામાં આવે છે, જેમાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં દર મહિને અલગ અલગ દાતાઓના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જેમાં આજના દાતા તરીકે સ્વ છગનલાલ હિરજીભાઈ ભીમાણી પરિવાર હસ્તે ચંદુભાઈ ભીમાણી પરિવાર તરફથી અમને આ કેમ્પમાં સહયોગ મળેલો છે. આજે આ કેમ્પમાં આ પરિવાર તરફથી તેમના સહજનની યાદમાં એક આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આંખના રોગો, દાંતના રોગો, ચામડી, હરસ, મસા તેમજ અન્ય વિવિધ પ્રકારના હાથ, પગ, કમરના રોગોનો પણ આ કેમ્પ આ વખતે રાખવામાં આવેલો છે. દર મહિને માનવ સેવા ટ્રસ્ટ દ્વારા આ રીતે ત્રીજો દર મહિનાનો ત્રીજો રવિવારે કેમ્પ નક્કી જ કરવામાં આવેલો છે. તો આ તકે દાતાશ્રીનો માનવ સેવા ટ્રસ્ટના પ્રતિનિધિ તરીકે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Bureau report, Arshibhai Ahir, Upleta.